તો મહત્વના સમાચાર નજર કરી લઈએ તેના પર. જે સમાચાર સામે આવી રહ્યા છે, પહલગામ હુમલામાં ના વિરોધમાં દેખાવો કરવામાં આવી રહ્યા છે. સ્થાનિક લોકો ઘટનાના પગલે રસ્તા પર ઉતરી આવ્યા અને દેખાવો કરી રહ્યા છે. લોકોએ સૂત્રોચ્ચાર કરીને વિરોધ નોંધાવ્યો છે, કારણ કે પર્યટકો પર આ હુમલો કરવામાં આવ્યો છે, જેમાં છવ્વીસથી વધુ પર્યટકો મૃત્યુ પામ્યા છે. જમ્મુ કાશ્મીરના જે સ્થાનિક લોકો છે ત્યાં સમગ્ર ઘટનાને લઈને તેનો વિરોધ કરતા જોવા મળી રહ્યા છે. સૂત્રોચ્ચાર કરી રહ્યા છે અને પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે. તો લોકોએ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો છે. આ સાથે જ પરિસ્થિતિને કાબુ મેળવવા માટે પોલીસ પણ ઘટના સ્થળ પર જોવા મળી રહી છે. પહેલગામ હુમલાના વિરોધમાં દેખાવો કરવામાં આવી રહ્યા છે. લોકોનો રોષ હવે ફાટી નીકળ્યો છે. લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે અને પોતાનો વિરોધ દર્શાવી રહ્યા છે. કડકમાં કડક પગલાં ભરે તેવી લોકો માંગ કરી રહ્યા છે. સૂત્રોચ્ચાર કરીને પોતાનો વિરોધ દર્શાવતા લોકો નજરે પડી રહ્યા છે. પહેલગામમાં ટુરિઝમ પ્લેસ પર હુમલો થયો, જ્યાં આતંકીઓ છુપાયા હતા અને તેમણે પિસ્તાલીસ જેટલા લોકોના ટોળા પર હુમલો કર્યો, જેમાં પચીસથી વધુ લોકોના મૃત્યુ થઈ ગયા અને વીસથી વધુ લોકો આ સમગ્ર ઘટનામાં ઘાયલ થયા છે, જેમને સારવારથી ખસેડવામાં આવ્યા છે. અને આ જે સમગ્ર ઘટના ઘટી છે તેને લઈને જે સ્થાનિકો છે તેમનો પણ વિરોધ જોવા મળી રહ્યો છે. લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે, સૂત્રોચ્ચાર કરી રહ્યા છે અને ઝડપી ન્યાય મળે તેવી માંગ કરવામાં આવી રહી છે. પોતાનો રોષ દર્શાવી રહ્યા છે લોકો. તો આતંકવાદી હુમલો કરનારા હુમલાખોરો છે તેનેમાંથી તસવીર પણ જારી કરી છે, અમુકના સ્કેચ પણ આવ્યા છે અને હાલના આ દ્રશ્યો છે જ્યાં આ સમગ્ર ઘટનાને લઈને વિરોધ જોવા મળી રહ્યો છે. કડકમાં કડક પગલાં ક્યારે ભરવામાં આવશે તેવો સવાલ લોકો ઉઠાવી રહ્યા છે. દરેક લોકોના મનમાં બસ એક જ સવાલ છે કે આ હુમલાનો જવાબ ક્યારે આપવામાં આવશે, ક્યારે જડબાતોડ જવાબ અપાશે, કારણ કે છવ્વીસ નિર્દોષ લોકો મૃત્યુ પામ્યા છે આ સમગ્ર ઘટનામાં અને વીસથી વધુ લોકો ઘાયલ થયા છે, જેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. તો આ ટુરિઝમ સિઝનમાં ત્રણ મહિનામાં જ પાંચ લાખ કરતા વધુ લોકોએ જમ્મુ કાશ્મીરની મુલાકાત લીધી અને હવે આ હુમલો થતા લોકોનો રોષ પણ ફાટી નીકળ્યો છે.
તો આજે સમગ્ર ઘટના બની છે તે વિશે જ વધુ ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે હરેશભાઈ લિંબાચિયા, જેઓ સુરક્ષા એક્સપર્ટ છે. સાથે જ જોડાયા છે પ્રદ્યુમનસિંહ સરવૈયા, જેઓ રાજકીય વિશ્લેષક છે. આપ બંનેનું સ્વાગત છે. સૌપ્રથમ હરેશભાઈ, આપના પાસે આવવા માંગીશ કે ત્રણસો સિત્તેર હટાવ્યા બાદ આ હિચકારો હુમલો થયો છે, જે જમ્મુ કાશ્મીરના ઇલેક્શન થયા પછીની આ ઘટના છે, શું કહેશો આપ? હરેશભાઈ, આપને પ્રશ્ન છે મારો. લાગે છે કે તેમના સુધી અવાજ નથી પહોંચી રહ્યો. પ્રદ્યુમનસિંહ સરવૈયા આપણી સાથે જોડાયેલા છે. પ્રદ્યુમનસિંહ, ત્રણસો સિત્તેરની કલમ હટાવ્યા બાદ અનેક વખત નાના મોટા હુમલા થયા છે, પરંતુ આ સૌથી મોટો હુમલો એ પણ પર્યટકો પર, ટુરિસ્ટો પર હુમલો થયો છે, જે ક્યારેય જમ્મુ કાશ્મીર વાસીઓ એવું માનતા હોય છે કે ટુરિસ્ટથી જ તેમનું જમ્મુ કાશ્મીર ચાલતું હોય છે, પરંતુ આ હુમલો હિચકારો હુમલો થયો છે. ઇલેક્શન થયા પછીની આ ઘટના, શું કહેવું છે આપનું?
જી, ખૂબ જ દુઃખદ બાબત છે અને આ પ્રકારના હુમલા તો અવારનવાર થાય છે જમ્મુ કાશ્મીરમાં. જોઈએ, આજે આ અઠ્યાવીસ થી વધુ લોકોનો જાન ગયા છે, પોતે જિંદગી ખોઈ બેઠા છે. અને આના પહેલા પણ બે હજાર માર્ચ બે હજારમાં બત્રીસ શીખોનો ભોગ લેવાયો હતો. પછી ઓગસ્ટ બે હજારમાં છે બત્રીસ અમરનાથ યાત્રીઓનો ભોગ લેવાયો છે. એ જ રીતના અલગ અલગ રીતે છત્રીસ ને તેર ને નવ ને લોકોનો ભોગ લેવાયો છે અનેક વખત. એટલે ખરેખર દુઃખની વાત છે અને માત્ર આપણે જાણે કે આનાથી હવે ટેવાઈ ગયા છીએ.
પણ પ્રદ્યુમનસિંહ, એમ નહીં, સરકાર સરકારે ત્રણસો સિત્તેર કલમ હટાવી પછી એવા દાવા કરવામાં આવતા હતા, દરેક ભાષણમાં પણ એવું કહેવામાં આવતું હતું કે જમ્મુ કાશ્મીર એકદમ સુરક્ષિત છે, પરંતુ અહીંયા તો ટુરિસ્ટો પર જ હુમલો કરવામાં આવ્યો, તેઓ જ સુરક્ષિત નથી.
સરકાર પણ હવે ના, પહેલી નજરે દેખાય છે કે ત્રણસો સિત્તેર હટાવ્યા પછી સુરક્ષિત લાગે છે એવું દેખાય છે, પરંતુ તેમ છતાંય ભલે આતંકવાદના હુમલાઓ ઘટ્યા, ચોક્કસ ચોક્કસ ઘટ્યા છે, પરંતુ બંધ નથી થયા. એ પણ સૌથી મોટી વહીવટી ખામી છે, સત્તા સ્થાનેથી ખામી છે. અને જે આવી બધી ભોગ લેવાય છે નિર્દોષ લોકોના, એ ચાલુ જ છે. અને કાશ્મીરી પંડિતોને પણ હજી સુધી વસાવી નથી શક્યા. વાતો મોટી મોટી થાય છે રાજકીય રીતે, કોઈને છોડવામાં નહીં આવે, આ આ કરવામાં આવશે ને પેલું કરવામાં આવશે, પણ કંઈ જે હોવું જોઈએ ચોક્કસ નથી થતું. જેને લીધે આ પ્રકારના આવા રમખાણો થાય છે, આ ભોગ લેવાના બનાવો બની રહ્યા છે. એટલે સરકારે પણ આમાં જોવું જોઈએ કે હવે માત્ર ફોર્માલિટીથી ચાલે તેમ નથી. રાષ્ટ્રની નાગરિકોની જિંદગી ખૂબ જ કિંમતી છે, એટલે જે આ એક્શન લેવાના જરૂરી છે એ લેવા જોઈએ. આ તો આપણે વાત કરીએ જમ્મુ કાશ્મીરની, બાકી દેશભરમાં હમણાં આપણે વેસ્ટ બેંગાલમાં પણ જોયું એવું જ કેરળ, કર્ણાટક કે આસામમાં પણ થાય છે, જ્યાં હિન્દુઓને ત્યાંથી ભાગવું પડે છે. આ કાશ્મીર પંડિતોને પણ હજી આપણે ભાગ્યા એને ત્યાં વસાવી નથી શક્યા. એવી અનેક રાજકીય ક્ષેત્રે જે સત્તાના સ્થાનેથી હોવું જોઈએ એ નક્કર કામ નથી. એટલે જે કઈ કડક જે લાંબા ગાળાના એક્શન લેવા જોઈએ એ હજી સુધી નથી લેવાતા. અને જે રીતે અઠ્યાવીસ લોકોનો, નિર્દોષ લોકોનો જાન ગયા છે, એટલે હવે તો રાષ્ટ્રીય આપણે સામૂહિક રીતે નીતિ વિષયક નિર્ણયોમાં કંઈક કડક ફેરફાર કરવાની જરૂર છે કે આ રીતના જે બનાવો બને છે આની પાછળનો કારણો શું છે, આની પાછળ શું છે. માત્ર ને માત્ર ધાર્મિક કટ્ટરતાની વિચારધારા છે આની પાછળ. હવે એને કઈ રીતે ડામવી? આપણે જોઈએ છીએ અત્યારે સ્થાનિકોએ વિરોધ કર્યો છે, ચોક્કસ એ એક સારી વાત છે, દેખાય છે, પરંતુ આમાં પણ સ્થાનિકના સહકાર વિના આ શક્ય ના બને. ક્યાંક ને ક્યાંક સ્થાનિક લોકો હોય જ જવાબદાર, તો એને પણ શોધવા જોઈએ. તો અઠ્યાવીસ નો જવાબ પથ્થરનો જવાબ, ઈંટનો જવાબ પથ્થરથી દેવો જોઈએ, અઠ્યાવીસ ના છપ્પન નો સામે બદલો લેવો જોઈએ. એ જ કરશું ત્યારે જ આ પ્રકારના બનાવો બંધ બંધ થશે. બાકી એક તરફી તમે માનવતાની વાતો કરશો અને પછી માત્ર રોઈને આપણે દિવસો કાઢવા, એ એનો આનો જેને કહેવાય ને કે એનો રસ્તો નથી. હાજી.
જી હરીશભાઈ, આપને અવાજ આવે છે?
હાજી, હવે આવે છે, પણ વિડીયો નથી દેખાતો.
જી હરીશભાઈ, મારો સવાલ આપને એ છે કે ટુરિઝમ સિઝનમાં આવો હુમલો પહેલા પણ અનેક વખત થઈ ચૂક્યા છે, પરંતુ આ એક હિચકારો હુમલો કહી શકાય, કારણ કે મોટી માત્રામાં પર્યટકો હતા અને ત્યાં આંધાધૂંધ તેમના પર ગોળીબાર કરવામાં આવ્યો.
આમાં થોડું આપણે પાછળ જઈએ, જો તમારી પરમિશન હોય તો.
હા, વાંધો નહીં. જી
ગયા અઠવાડિયે Chief of Army Staff Pakistan મુનીરે જે વિદેશમાં વસતા પાકિસ્તાનીઓ અને અન્ય ઇસ્લામી ધર્મને ફોલો કરતા અનુયાયીઓને સંબોધન કરી અને કહ્યું હતું કે બે સલ્તનત અત્યાર સુધીમાં સ્થાપવામાં આવી છે, એક મક્કામાં અને ત્યારબાદ બીજી પાકિસ્તાનમાં. અને આવી રીતે ઉશ્કેરી ઉશ્કેરાટપૂર્ણ ભાષણ એમણે આપ્યું હતું. ત્યારબાદ રાજનાથસિંહજી આપણા રક્ષામંત્રીએ કહ્યું હતું કે હવે થોડા દિવસોમાં પીઓકે આપણા હાથમાં આવી જશે. અને ત્રીજું, કાશ્મીરનો મુદ્દો સદાય પાકિસ્તાનને ખૂંચતો રહ્યો છે અને જ્યારે પાકિસ્તાનના આર્મી ચીફને એવું લાગે કે મારું મહત્વ ઘટી રહ્યું છે, ત્યારે આવું કંઈક ને કંઈક કરવા બાધ્ય થતા હોય છે અને આવો હિચકારો હુમલો કરાવતા રહે છે. મારી સાંત્વના તમામ પરિવારોને જેમણે આત્મજનોને ખોયા છે અથવા જે ઘાયલ થયા છે. પણ એક વાત તો નક્કી છે કે આ એરિયામાં સિવિલ એડમિનિસ્ટ્રેશન, પોલીસ એડમિનિસ્ટ્રેશન પણ પોતાની રીતે જોવા જઈએ તો ફેલ થયું છે. ત્યાં આગળ જે સિક્યોરિટી હોવી જોઈએ, પેરામિલિટરીની અને પોલીસની, એમાંનું કશું એ નહોતું. કેમ આવું બન્યું? અને બીજું, આ એક પૂર્વ નિયોજિત કાવતરું લાગે છે, એમાં કોઈ શક નથી. અને જે લોન્ચ પેડ છે પાકિસ્તાનમાં, જ્યાંથી આતંકવાદીઓને ભારતમાં લોન્ચ કરવામાં આવે છે, એ ત્રણ હોય છે, એ, બી અને સી ગ્રેડના. તો એ ગ્રેડના હોય એ ફાઇનલ હોય છે, જ્યારે એ લોકો અહીંયા ભારતમાં મોકલી દેવામાં આવે છે. એટલે આવા લોન્ચ પેડ જે છે એમને ઉડાવવાની જરૂર છે. અને હવે તો મને એવું લાગે છે કે આર પારનો જ ફેસલો થવો જોઈએ, કારણ કે લશ્કરે તૈયા લશ્કરે તૈયબા હોય કે જૈશે મોહમ્મદ હોય કે એનું આપણે કાશ્મીરમાં વસ્તુ ટીઆરએફ હોય, રેઝિસ્ટન્સ ફોર્સ જેને કહે છે, આ બધાને એકી ઝાટકે ખતમ કરવાની જરૂર હોય એવું મને લાગે છે.
જી હરીશભાઈ, આપને જ પ્રશ્ન છે કે અમિત શાહ હાલમાં જમ્મુ કાશ્મીરમાં છે, ગઈકાલથી તેઓ જમ્મુ કાશ્મીરમાં છે અને આજે તો તેમણે ઘટના જ્યાં બની છે તે સ્થળની પણ મુલાકાત લીધી, સાથે જ જે પીડિતો છે તેમને પણ સાંત્વના પાઠવી હતી અને અનેક વખત અમિત શાહ પહેલા પણ સુરક્ષાની સમીક્ષા કરવા માટે જમ્મુ કાશ્મીર રાબેતા મુજબ જતા જ હોય છે અને ગયા પણ છે. ત્યારે આ વખતે ક્યાં ચૂક રહી ગઈ, શું લાગી રહ્યું છે? કારણ કે એવી જગ્યા કે જ્યાં એક કિલોમીટર સુધી ચાલીને જવું પડે, ઘોડા ઉપર જવું પડે એવી રીતની જગ્યા હતી, જંગલ વિસ્તાર હતો અને ત્યાં પર્યટકો આટલી માત્રામાં હતા અને કોઈ સુરક્ષા બળો તૈનાત નતા. સુરક્ષા બળને જો ત્યાં પહોંચવું હોય તો પણ એક કલાક જેટલો સમય લાગી જાય.
ના બેન, એક કલાક નહીં, આ વીસ મિનિટનો રસ્તો છે. સુરક્ષા બળોને તો ત્યાં તૈનાત હોવું જોઈતું હતું. આ સેન્સિટિવ એરિયા છે, પહેલી વાત એ મેં મારા વક્તવ્યમાં પહેલા પણ કહ્યું મેં કે સુરક્ષા બળો કેમ નહોતા ત્યાં હાજર?
જી
સીઆરપીએફ, પેરામિલિટરી ફોર્સીસ અને પોલીસ. ત્યારે એસએસપી શું કરતા હતા, બટાલિયન કમાન્ડર શું કરતા હતા? એ તો પહેલી વાત. અને આ તો એક ખીણ છે, સ્વાભાવિક છે ત્યાં ગાડીઓ ના જઈ શકે અને રોડ કોમ્યુનિકેશન એટલું બધું સારું નથી, એટલે પગપાળા અથવા ઘોડા ઉપર જ જવું પડે, કારણ કે આ ખીણ છે અને it's known as a meadow. Meadow એટલે આપણા ગોચર હોય છે એવી રીતે જગ્યા છે અને ત્યાં લોકો પિકનિક કરતા હોય છે. એટલે આમાં સુરક્ષાની ચૂક થઈ છે એ તો ખેર આપણા હોમ મિનિસ્ટર જોઈ લેશે, ગૃહમંત્રી ત્યાં જ પહોંચવાના અને પહોંચી ગયા છે અને એમણે કહ્યું પણ છે કે બધી સમીક્ષા કરવામાં આવશે. મારું મંતવ્ય એ છે કે સુરક્ષા બળોએ થોડું વધારે શું કહેવાય તકેદારીથી ત્યાં હોવું જોઈતું હતું.
જી પ્રદ્યુમનસિંહ, શું એવું કહી શકાય કે ચૂંટણીઓ નથી થઈ તે પહેલા આવી ઘટનાઓ વધારે સામે નહોતી આવતી? એક બે સ્ટેબિંગ થતા હતા, એક બે જે વેપારીઓ ત્યાં વેપાર કરવા જતા હોય તેમને ટાર્ગેટ કિલિંગ થતું હતું, પરંતુ આટલી મોટી માત્રામાં જો કોઈ નરસંહાર થયો હોય તેવી ઘટના સામે નથી આવીને આ ચૂંટણી થઈ, ઇલેક્શન થયું પછી આવી ઘટના સામે આવી છે.
ઘટના તો નિરંતર ચાલુ જ છે, પરંતુ પહેલા આટલા ટુરિસ્ટો જતા નહોતા ત્યારે સલામતી નહોતી દેખાતી. ત્રણસો ત્રણસો સિત્તેર હટાવ્યા પછી અને આ ત્યાં
તો પછી આ સલામતીના દાવા પોકળ સાબિત થાય છે આ ઘટના પરથી?
હા ચોક્કસ આ દેખાય છે. જે રીતે પહેલગામમાં જે સાત કિલોમીટર ઉપર જે પર્વત ઉપર ત્યાં વાહન નથી જતા, એવી જગ્યાએ જો કોઈ સલામતી રક્ષકો હાજર ન હોય, એક તો સેન્સિટિવ વિસ્તાર છે, અમરનાથ યાત્રા ત્યાંથી જ ચાલુ થાય છે, એટલે આવનારા સમયમાં અમરનાથ યાત્રા ચાલુ થવાની છે જેના રજીસ્ટ્રેશન ચાલુ થયા છે, એટલે એમાં પણ લોકો ના જાય, એમાં ડર ઉભો થાય, એ પ્રકારનું આ આતંકવાદીઓની ટાર્ગેટિંગ હોઈ શકે છે, એટલે આ કાર્ય ત્યાં થયું છે. પરંતુ કાશ્મીરનો કોઈ પણ ખૂણે ખૂણો સલામતી રક્ષકો વિના રહેવો ન જોઈએ, જે ખાસ કરીને ટુરિસ્ટ જ્યાં હોય ત્યાં. ટુરિસ્ટ માત્ર બિન મુસ્લિમ ત્યાં હોય છે મેક્સિમમ, બાકી તો લોકલ મુસ્લિમો જ છે ત્યાં. હવે કાશ્મીરો પંડિત પણ શ્રીનગરને આ અમુક સોરી આ જમ્મુ કાશ્મીર જમ્મુમાં જ છે, બીજે બધે મેક્સિમમ મુસ્લિમો જ છે. એટલે જે કોઈ ટુરિસ્ટ હોય એને સલામતી દેવી સૌથી પહેલો પ્રેફરન્સ રહેવો જોઈએ, એ અહીંયા સીધી ચૂક હોય એવું દેખાય છે. અને બીજી રીતે જોઈએ તો આ આ પ્રકારના હુમલા થાય છે તો દેશમાં એક બાજુ આપણે જોઈએ છીએ જેને કહેવાય ને કે વફાદાર હિન્દ એવા અનેક લોકો જે આપણો સ્થાનિક સમૂહ છે એ ક્યાંક ને ક્યાંક હમાસની સામે હુમલા થાય, પેલેસ્ટાઇનના થાય, આઈએસઆઈ ના એમાં ત્યાં હુમલા થાય અન્ય દેશોમાં, તો એને માટે રોડ ઉપર આવી જાય છે. એમની માનવતાવાદી જે એમના માનવતાવાદી માન્યતાઓ છે એ લઈને આવી જાય છે. પરંતુ આજે જ્યારે હિન્દુઓ ઉપર થાય છે, એ કાશ્મીરમાં જ થાય છે, ત્યારે ક્યાંય એમને એમને આમાં કોઈ માનવતા વિરોધી વાત થઈ એવું દેખાતું નથી. એટલે આવી દેશની અંદર જ એવી માનસિકતા ફેલાય એવો એક સમૂહ આપણે મોટો થઈ રહ્યો છે, આપણે ઉછેરી રહ્યા છે. એવી આ ડબલ બે ધારી માનવતાવાળા સમૂહને પણ ખુલ્લો પાડવો જોઈએ અને હવે એક્શન લેવા જોઈએ. માત્ર રાજકીય વોટ બેંકની જે કાંઈ પોલિસી મુજબ ચાલુ અને મોટા મોટા ભાષણો કરવા, કેમ કે અત્યારે સત્તાધારી પક્ષનો પ્લસ પોઈન્ટ એ ભાષણ છે, સોશિયલ મીડિયાના પ્રચાર પ્રસાર છે. હવે એનાથી આગળ ચાલવાની જરૂર છે કે કાંઈક ક્ષાત્ર ધર્મ જે બજાવે, સામૂહિક રીતે બજાવે, સરકાર પણ બજાવે અને પ્રજાજનો બજાવે, ત્યારે જ દેશને જે આ અત્યારે ટુકડો બાકી છે અખંડ ભારતનો એ ટકી રહેશે. નહીતર તો આ અત્યારનો જે ટુકડો છે એને પણ બચાવવો અઘરો પડશે. અને આનાથી વિશેષ હવે તો પીઓકે પર કોઈ પણ રીતે ભારતે કવર કરવું જોઈએ. અને બીજું બાંગ્લાદેશમાં જે ચિકન નેક બાવીસ કિલોમીટરની પતલી બોર્ડર રેખા છે બાંગ્લાદેશ અને ચાઇના વચ્ચેની, એને પણ કોઈ પણ રીતે પોતાનો આપણો બોર્ડરનો વિસ્તાર વધારવો જોઈએ અને બાંગ્લાદેશનો અમુક એરિયો જે છે આપણો એ કવર કરવો જોઈએ. હવે તો એ જ કરવાનો આજનો સમય આવી ગયો છે, નહીતર આ રીતે તો માત્ર એક તરફી શાંતિની વાત કરશે તો દેશ ક્યારે ગાયબ થઈ જશે નકશામાંથી ખ્યાલ પણ નહીં રહે. હાજી.
જી હરેશભાઈ, આજે સમગ્ર ઘટના બની છે કે આટલા લોકોના મોત થઈ ગયા છે, આ ઘટનામાં સ્થાનિકોનો પણ હાથ હોઈ શકે તેવું લાગી રહ્યું છે, કારણ કે એવી પણ વાત સામે આવી છે કે આ જે ઘટના બની તે પહેલા જે આતંકીઓ હતા તેમણે આ ઘટના સ્થળની રેકી પણ કરી હતી.
મને જ્યાં સુધી અનુભવ છે કાઉન્ટર ટેરરિઝમ અને ટેરરિસ્ટ ઓપરેશન્સનો, ત્યાં સુધી એટલું જરૂર કહી શકું કે આમાં સ્થાનિકોનો હાથ હોવો જ જોઈએ, કારણ કે જ્યારે એ લોન્ચ પેડમાં એમને મોકલવામાં, લોન્ચ પેડથી એમને ભારતમાં મોકલવામાં આવે આતંકવાદીઓને, તો એમની પાસે માત્ર ચોવીસ કલાકનું ખાવું પીવું સામાન હોય છે. એ સિવાય કે રાશન કહેવાય, જે બે કે ત્રણ દિવસ ચાલે પણ હાર્ડ સ્કેલ ઉપર. એટલે આ સ્થિતિમાં જે ટાર્ગેટ એમણે સિલેક્ટ કર્યું છે, ઘાટ જંગલ છે ચારે બાજુ આ ખીણની, ઉપર પહાડો છે, રોડ કોમ્યુનિકેશન બિલકુલ નથી. આ જોતા મને લાગે છે, કારણ કે હું પહેલગામ ગયેલો છું, ત્યાં ખાસું અઠવાડિયું કાઢ્યું છે મેં, એટલે એ પ્રમાણે જોવા જઈએ તો આ ત્રણથી ચાર દિવસ રેકી કરે તો જ આ સફળતાપૂર્વક અંજામ આપી શકે આવી વારદાતને આ આતંકવાદીઓ. એટલે ચાર દિવસ જો એમને ત્યાં રોકાવું હોય તો સ્થાનિકોની મદદ ન મળી હોય એવું માનતો જ નથી, ભલે એમણે બળજબરીથી હાસિલ કરી હોય, પણ સ્થાનિક મદદ વગર આ પગલું ભરી શકાય એવું અશક્ય હતું. એક વાત મારે બીજી કહેવાની રહી ગઈ અહીંયા કે આ આતંકવાદીઓએ એવો સમય સિલેક્ટ કર્યો છે પાકિસ્તાનની મદદથી, જ્યારે યુએસએના વાઇસ પ્રેસિડેન્ટ જેડી વાન્સ ભારતમાં હતા ગઈકાલે, અને એ વખતે આ બપોરના સમયે આ હુમલો કર્યો છે એમણે.
જી, અને વડાપ્રધાન પોતે પણ ઉપસ્થિત નતા.
Back to you. ત્રણેય આપણા હોમ મિનિસ્ટર નહોતા, વડાપ્રધાન નહોતા, અને અહીંયા જેડી વાન્સ ભારતમાં હતા, હાજર હતા. આ ત્રણ વસ્તુને મિલાવીએ અને ચોથી વસ્તુ, તમારે જો થોડું વધારે દૂરદર્શિતા દાખવવી હોય તો બાંગ્લાદેશ અને પાકિસ્તાન અત્યારે એક મત છે ભારતની વિરુદ્ધ, અને મને આશ્ચર્ય નહીં થાય જો આમાં બાંગ્લાદેશે સાથ આપી અને ઘૂસણખોરીમાં મદદ કરી હોય અને આતંકવાદીઓને બહુ પહેલા ઘુસાવીને એમને છુપાવીને રાખ્યા હોય, કારણ કે જંગલમાં છુપાઈને રહેવું એ કોઈ અઘરી વાત નથી જો તમને જીવતા આવડતું હોય જંગલમાં તો. એટલે આ રીતે જોવા જઈએ તો આ બહુ જ પૂર્વ નિયોજિત અને એકદમ સુનિયોજિત છે. એટલે આમાં આર્મીનો, પાકિસ્તાન આર્મીનો હાથ ના હોય એ હું માનવા તૈયાર જ નથી. Over to you.
જી પ્રદ્યુમનસિંહ, અમરનાથ યાત્રાની જો વાત કરીએ તો તે પણ થોડા દિવસોમાં શરૂ થવાની છે અને તેમાં પણ આપણા આખા ભારત દેશમાંથી લાખો લોકો અમરનાથ યાત્રા કરતા હોય છે, ત્યારે હવે આ યાત્રાની સુરક્ષા પર પણ સવાલો ઉઠી રહ્યા છે.
જી, હવે કદાચ સરકાર વધુ કડક થશે, વધુ એલર્ટ થશે, પરંતુ યાત્રા તો થશે જ, એમાં કોઈ એમાં કોઈ શંકાને સ્થાન નથી.
પણ લોકો જશે ખરી, લોકો જોડાશે?
અને એક હા, લોકો જોડે છે, બહુ મોટો ફેરફાર નહીં થાય જે રીતે લોકોની જાગૃતિ છે, પરંતુ ક્યાંક સરકારે જ પોલિસીમાં પોતે પોતાની ફરજ બજાવવી જોઈએ. માત્ર વોટ બેંકની વાત અને વન સાઈડ શાંતિની વાત એ ના કરવી જોઈએ. જે કડવા સત્ય, કડવા જે એક્શન લેવાની જરૂર છે એ લેવાવા જોઈએ. અને હવે આશા રાખશું આપણે કે સરકાર પણ આ બારામાં વધારે કડક થાય. આપણે છેલ્લા આ એક વર્ષમાં જ જોઈએ તો કાશ્મીરમાં જે પચીસ લાખ લગભગ ટુરિસ્ટ ગયા છે, એમાંથી બાવીસ લાખ માત્ર અહીંયા પહેલગામમાં જ ગયા છે. એટલે નિરંતર જે ટુરિસ્ટોનો ઘસારો છે અને એ હજુ પણ જળવાઈ રહેશે, પણ એ જો કડક આમાં કોઈ એક્શન લેશે સામા તો જ આ એ જળવાઈ રહેશે, નહીતર અમર અમરનાથ યાત્રાને થોડી ઘણી પણ સંખ્યામાં અસર થાય, પણ એવું ના થાય એ માટે સરકારે કડક થવું જોઈએ. હાજી.
જી હરેશભાઈ, તમને શું લાગી રહ્યું છે કે શું હજુ પણ ટુરિસ્ટો બેખોફ ત્યાં જમ્મુ કાશ્મીર જઈ શકશે ખરા? કારણ કે આટલી મોટી ઘટના બની ગઈ છે, છવ્વીસ થી વધુ લોકોના મૃત્યુ થઈ ગયા છે આ સમગ્ર ઘટનામાં, ત્યારે એક દહેશત જોવા નહીં મળે તેમનામાં?
એક શબ્દ કહું તો ના, પણ હવે હું થોડું એને વિસ્તારથી કહીશ કે આમાં ઇસ્લામ ક્યાંય નથી આવતો, ટેરરિસ્ટનો કોઈ ધર્મ નથી હોતો, પહેલી વાત.
પણ એક વાત તો એવી પણ સામે આવી છે કે ત્યાં જે લોકો હતા તેમણે કહ્યું કે તેમનો ધર્મ પૂછીને પછી ગોળી મારવામાં આવી છે.
અને જો મારી વાત હું તમને તે જ સાબિત કરવા માંગુ છું, ધ્યાનથી સાંભળો જરા, કે એમણે ધર્મ પૂછ્યો ખાલી નામ ખાતર. બાકી તમે વિચારો કે છન્નું ટકા મુસ્લિમોની આબાદીવાળા કાશ્મીરમાં માત્ર ચાર ટકા ઇતર ધર્મના લોકો છે, બીજા ધર્મના. છન્નું ટકા જ્યાં ઇસ્લામના લોકો રહેતા હોય એમના પેટ ઉપર લાત મારનારા ઇસ્લામના જ લોકો હોય એ તમને માનવામાં આવે જ ગળે ઉતરે એવી વાત છે? કારણ કે હવે ટુરિસ્ટ, આ ટુરિઝમ ફળ્યું ફૂલ્યું હતું. જે રીતે આપણા એક પેનલિસ્ટે કહ્યું કે ચોવીસ લાખ પર્યટકો, હું તો કહું છું એ બે કરોડ ચોવીસ લાખે જાય, પણ આવી સ્થિતિમાં જ્યારે સાવ સુરક્ષા બળોની શું કહેવાય નાકામી એક પ્રકારે, તો એ આ બંધ થઈ જશે અને ત્યાંના લોકો જેમની રોજી માત્ર માત્ર ટુરિઝમ પર છે એ લોકોને ભૂખે મરવાનો વારો આવશે.
હા
એટલે ટુરિઝમ આવું ને આવું રહેશે ભવિષ્યમાં એ તો નક્કીપણે ના કહી શકાય, પણ આવતા બે ત્રણ વર્ષ સુધી તો ટુરિઝમમાં બહુ ભારે ઘટાડો થવા જોવા મળશે. જ્યાં સુધી અમરનાથ યાત્રાનો પ્રશ્ન છે એ તો શ્રદ્ધાની વાત છે, લોકો જાય અને એમની મરજીથી, એના વિશે હું કશું ટિપ્પણી નહીં કરવા માંગુ.
Over to you.
જી હરીશભાઈ, તમે કહ્યું કે જે રીતે ટુરિસ્ટો પર એટલા હુમલા નથી થતા, કારણ કે ટુરિસ્ટ પર નભે છે જમ્મુ કાશ્મીર, અને આ વખતે આટલો મોટો હુમલો થઈ ગયો છે. આ પહેલા પણ થયા, પરંતુ ટુરિસ્ટોને ટાર્ગેટ નહોતા કરવામાં આવતા. સુરક્ષા બળો હોય, સાથે જ જે ટાર્ગેટ કિલિંગ થયા છે, પરંતુ આટલી મોટી માત્રામાં ટુરિસ્ટો પર હુમલા નથી થયા. ત્યારે હવે નારાજગી ત્યાંના જે સ્થાનિકો છે તેમનામાં પણ જોવા મળી રહી છે, કારણ કે અનેક જગ્યાએથી વિરોધના સૂર ઉઠ્યા છે.
ના ના, આ ઓર્ગેનાઇઝ પણ હોઈ શકે, પણ એટલું નક્કી છે કે લોકોના પેટ ઉપર લાત મારવા વાળા એમના જ લોકો છે જેમને એમણે સાથ આપ્યો છે. આ તો શું છે, આપણા કર્મોની વાત છે, ભોગવવું જ પડશે. અને જો એમણે આતંકવાદને ત્યાં પ્રોત્સાહન અને સહાનુભૂતિ દાખવી છે આતંકવાદ પ્રત્યે, તો એની ભરપાઈ તો એમણે આજ નહીં તો કાલ લોકો લોકલ લોકોએ પણ કરવી જ પડશે. અત્યારે તમે અમરનાથ યાત્રા જુઓ, જે ઘોડાઓની આવક થાય છે એમાંથી પચાસ ટકા આવા તત્વો તરફ જતી રહે છે આવક. આ આ વસ્તુ તમને કોઈ બીજું કહેશે કે નહીં એવું નથી જાણતો, હું તમને કહું છું કે આ બને છે આવું, કારણ કે અમે લોકલ લોકો સાથે ભળીને વાતચીત કરી, વર્ષો સુધી એ એરિયામાં હું રહેલો છું, મને ખ્યાલ છે.
જી પ્રદ્યુમનસિંહ, અમેરિકાએ પણ જે વાત કરી છે, ડોનાલ્ડ ટ્રમ્પે પણ કહ્યું છે કે આતંકવાદની આ જે ઘટના બની છે તેમાં અમેરિકા ભારતની સાથે છે. શું લાગી રહ્યું છે, આપણને તેમની હેલ્પની જરૂર છે?
જી ના, આપણે ભારત જ પોતે જ આ ઇસ્યુ સોલ્વ કરી શકાય તેમ છે, જો એની પોતાની મનસા હોય તો. અને જ્યારે આના પહેલા ડોનાલ્ડ ટ્રમ્પ દિલ્હીમાં હતા ત્યારે પણ દિલ્હીમાં તે તોફાનો થયા હતા. એટલે આ બધું પ્લાનિંગ ઇન્ટરનેશનલ લેવલે છે ચોક્કસ. અને હમણાં જ આપણા પેનલ મિત્રએ વાત કરી કે આમાં ઇસ્લામ નથી હોતું, પણ એ કડવું સત્ય છે, કદાચ ન બોલી શકીએ પણ બોલવું હવે આપણી જરૂરિયાત છે કે આ દરેક કારણની પાછળ ચોક્કસ કટ્ટરવાદી ઇસ્લામના જે સમૂહ છે એનું હોય છે, એ ઇન્ટરનેશનલ કનેક્શન જ હોય છે. અને ઇસ્લામની જ વાત કરીએ તો બીજા વિશ્વયુદ્ધ પછી જ્યારે જાપાનમાં મુસ્લિમ કોમ્યુનિટી કોમ્યુનિટી ઉપર બેન લગાવવામાં આવ્યો હતો, ત્યાર પછી જાપાનમાં શાંતિ થઈ હતી. ચાઇનામાં ઉઈગર મુસ્લિમો ઉપર એટલા જ કડક બેન લગાવવામાં આવ્યા છે, એના લીધે ચાઇનાનો અનેક પ્રકારનો પ્રોગ્રેસ થાય છે, ત્યાં એવી કોઈ કટ્ટર ધાર્મિકવાદી પ્રવૃત્તિ નથી થતી. એવું જ આપણે ઇટાલી અને ફ્રાન્સમાં થાય છે. જ્યારે આપણે ભારતના અખંડ જે ભારત હતું એના અનેક ટુકડા થયા પછી પણ હજી આપણે જાણે બોડી બામણીનું ખેતર હોય એમ એ પ્રકારની રાજનીતિ કરીએ છીએ, એ રીતની સત્તા કરીએ છીએ, મત વોટ બેંકની વાતો કરીએ છીએ, માતી માત્ર ખાલી મોટી મોટી વાતો કરીએ છીએ, જે એક્શન લેવા જોઈએ નથી લેવાતા. આ મૂળભૂત વિચારધારા આપણે જોઈએ છીએ. આપણા જ ભારતમાં જે પંદર ટકા વસ્તી છે, એમના શિક્ષણમાં એમને એમના નાનામાં નાની ઉંમરના સંતાનો એને શીખવવામાં આવે છે જે મૂર્તિ પૂજકો છે, કાફર છે, એમને મારી નાખવા, એમને સરતનસે જુદા કરવા, એમને શિક્ષણ જ આપવામાં આવે છે અને એમાં સરકાર ગ્રાન્ટ પણ આપતી હોય છે. આ મૂળભૂત વિચારધારાઓને જ્યાં સુધી નહીં દૂર કરીએ, કાફર નામના શબ્દને જ્યાં સુધી બેન નહીં લગાવીએ, ત્યાં સુધી હિન્દુસ્તાન ઉપર આ પ્રકારની માનસિકતાઓ કન્ટિન્યુ રહેશે અને દેશને નુકસાન કરશે. એટલે નક્કર એક્શન લેશું, રિએક્શન દેશું, ત્યારે જ આ આ વાત છે એ અટકશે. હાજી.
જી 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 પ્રદ્યુમનસિંહ અને હરેશભાઈ, આપ બંનેનો આભાર સમગ્ર ચર્ચામાં જોડાવા માટે. તો આ સાથે જ આ બુલેટિનમાં બસ આટલું જ. નમસ્કાર.